નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, WORLD INBOX એકેડમી-ભાવનગરમાં તમામનું હાર્દિક સ્વાગત છે. ટૂંક સમય પહેલા ધોરણ બારનું પરિણામ ડિક્લેર કરવામાં આવ્યું. આ વિદ્યાર્થીઓ કોલેજની અંદર આવશે, સાથે સાથે એમને એક મૂંઝવણ એ હશે કે કોલેજ દરમિયાન સરકારી પરીક્ષાઓની તૈયારી કરી શકાય કે ન કરી શકાય, અને જો સરકારી પરીક્ષાઓની તૈયારી કરવી હોય તો કઈ કઈ પરીક્ષાઓ એવી છે કે જે ધોરણ બાર પાસ ઉપર આપી શકીએ અને કઈ એવી એક્ઝામો આવતી હોય કે જે કોલેજ પાસ આઉટ કર્યા પછી આપણે આપી શકીએ. તો એમની માટે WORLD INBOX એકેડમી-ભાવનગર તરફથી એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલું છે. આ સેમિનાર અઢાર પાંચ એટલે કે આવતીકાલે રવિવારના દિવસે આયોજિત થશે. સમય સવારે સાડા આઠ વાગ્યાનો રહેશે. અને દોસ્તો, આ જે સેમિનાર છે એની અંદર વિદ્યાર્થીઓ પોતે પોતાના વાલી સાથે આવી શકે છે. જે વિદ્યાર્થીઓ આ સેમિનારમાં ભાગ લેશે એમને માર્ગદર્શનની સાથે સાથે કરંટ અફેરનું એક મટીરિયલ ફ્રી ઓફ કોસ્ટ મળવાપાત્ર થવાનું છે. નીચે આપેલા સરનામા ઉપર WORLD INBOX એકેડમી-ભાવનગર પર તમે આવી અને સમગ્ર સેમિનારનો લાભ લઈ શકશો. મળીએ દોસ્તો આવતીકાલે. Thank you very much.